સર, આજે કોની કોની ધરપકડ કરવામાં આવી છે?
છે અને જે દર્શન પટેલ છે એ તત્કાલીન TDO હતા, એ બંનેને આજે અટકાયત કરવામાં આવી છે અને નામદાર કોર્ટમાં એમને રજૂ કરી એમના રિમાન્ડની માંગણી કરવામાં આવતા તેમને દિન પાંચના રિમાન્ડ મંજૂર થયા છે અને આગળની તપાસ ચાલુમાં છે. આવી જાઓ, આવી જાઓ.
સર, આજે કોની કોની ધરપકડ કરવામાં આવી છે, કેટલા રિમાન્ડ મળ્યા, શું છે વિગતો?
આ મનરેગા લગત મનરેગા યોજનામાં ગેરરીતિ બાબતે ડીઆરડીએ નિયામક દ્વારા ફરિયાદ દાખલ થતા જે ફરિયાદ અન્વયે પાંચ જેટલા મનરેગાના અધિકારી કર્મચારીઓને અરેસ્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરી એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલા હતા. અને આજે તપાસ દરમિયાન બળવંત ખાબડ કે જે એજન્સી પ્રોપરાઇટર છે અને દર્શન પટેલ કે જેઓ TDO છે તત્કાલીન, તેઓ બંનેએ ગુનાહિત કૃત્ય ધ્યાનમાં આવતા બંનેને અટક કરી આજે નામદાર કોર્ટમાં પ્રોડક્શન કરતા તેનો દિન પાંચના રિમાન્ડ મંજૂર થયા છે અને આગળની તપાસ હજી ચાલુ છે.